અને હા, હજી સુધી તમે સરપ્રાઈઝની રાહ જોઈને બેઠા ને, તો હું પણ સરપ્રાઈઝની જ રાહ જોઈને બેઠી. પણ તો એમ કે તો હવે આ બુક કોણ લઈ દે હે? મફત આવે એમ કે? અમે ક્યાં ડાલડા ખાઈએ જ છે, પ્યોર વેજીટેબલ.
વેજીટેબલ એટલે
એ મને ખબર છે હું હું બોલી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો બ્લોગની શરૂઆત કરીએ. અને ટાઈમ થયો છે 7:30 વાગ્યાનો. અને આજ તો ઘરના બધા વાસી કામ પડ્યા છે. જો કપડાં, કચરા, પોતા બધું હજી એમને પડ્યું છે. કેમ કે આજે ધારાબેનને ઉઠવામાં છે ને થોડીક આળસ કરી હતી, એને ઉઠાડવામાં જ મારો ટાઈમ વયો ગયો. અને હજી ફરિયા વાળવાના પડ્યા છે. બસ નાઈ અને શ્રાદ્ધની તૈયારી કરી, દીવાબત્તી કર્યા અને ધારાને તૈયાર કરી, બસ આટલું જ કામ કર્યું. બાકીના બધા કામ પડ્યા છે. તો હાલો, હવે વાતું નથી કરવી, ફટાફટ છે ને હું ઘરના બધા વાસી કામ કરી લઉં. અને સાહેબ પણ આવી ગયા છે ધારાને સ્કૂલે મૂકીને. સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજ મોડું થઈ ગયું ને?
મોડું થઈ ગયું.
આજે 10 મિનિટ મોડી ગઈ ધારા સ્કૂલે.
પ્રાર્થના ચાલુ થઈ ગઈ હતી.
મને ખબર જ હતી કે પ્રાર્થના ચાલુ થઈ જાય, કેમ કે ઉઠતી જ નહોતી અહીંયા.
હા.
તો સારું હાલો, હવે ફટાફટ હું ઘરના વાસી કામ કરી લઉં, ચા નાસ્તો બનાવું, કેમ કે ધારા હાટું ચા નાસ્તો બનાવ્યો હતો. સાહેબ, પહેલાં ચા પીવો ને?
હા, ચા પીએ.
તો હાલો, હવે ચા પાણી બનાવીએ, પછી ઘરના વાસી કામ ઉપાડીએ ને પછી મળીએ. અને હા, તમારા બધા માટે છે ને એક સરપ્રાઈઝ છે, એ હમણાં નહીં કહું, થોડીક વાર રહીને કહીશ, તો તમારે થોડીક રાહ જોવી પડશે. તો હાલો, તમે વિચારો અને રાહ જોવો કે હું સરપ્રાઈઝ છે ને હું નહીં. ત્યાં લગીમાં હું છે ને ઘરના બધા વાસી કામ કરી લઉં, થોડીક પેટ પૂજા કરી લઉં અને મારા હાલ વાલ હરખા કરી લઉં, પછી સીધા સરપ્રાઈઝની હારે જ મળશું કા. તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો. અને જો તમને કંઈ આઈડિયા હોય ને તમને કંઈ ખબર હોય ને તો જલ્દી જલ્દીથી કમેન્ટમાં કહી દેજો. નહીંતર ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ.
ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો. અંજુ બેહી ગઈ છે હિંડોળે.
અંજુને હિંડોળે ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને મસ્ત એવી તૈયાર પણ થઈ ગઈ છું અને આવી ગઈ મારી ફેવરેટ જગ્યાએ. ખુશ?
ખુશ. આજ પણ માથું પણ વળાવી લીધું છે.
બસ આજ કેવું હતું ને. માથું મોટું કરીને થઈ ગયા તૈયાર. ક્યારેક ક્યારેક મુહૂર્ત આવી જાય, ક્યારેક ક્યારેક ન હોય. આપણે ત્યાં છે ને કામઢામણ, નવરા તો છે નહીં, બરાબર ને? તો સારું હાલો, હજી ટાઈમ ઘણો બધો છે અને બપોરાને તો હજી બહુ વાર છે, તો કંઈક હવે નવા જૂનું કામ લઈ લઈએ. કાલનો રવિવાર તો અમારો હાવ ગયો વેસ્ટ, કંઈ કામ થયું નહીં. ધાયરા કામ તો કોઈ દી થાય નહીં, એટલે સાહેબ દુકાને જાય પછી જ આપણે નવા જૂના કામ લેવાના હોય. તો ઘણા બધા કપડાં પ્રેસ કરવાના છે, થોડુંક મશીનનું કામ છે, થોડુંક નથી ઘણું બધું મશીનનું કામ છે. તો એ બધું હવે જોઉં કયું કામ પહેલાં લવી. અને હા, હજી સુધી તમે સરપ્રાઈઝની રાહ જોઈને બેઠે ને, તો હું પણ સરપ્રાઈઝની જ રાહ જોઈને બેઠી, પણ સરપ્રાઈઝ છે ને હજી રસ્તામાં છે, આવશે ને પછી આપણે મળશું અને મુલાકાતે કરશું. એટલે હજી થોડીક તમે રાહ જોઈ લો, બરાબર? રાહ જોયા ભેગી જોઈ. અને હા, રસ્તા ઉપરથી યાદ આવ્યું કે તૃપ્તિબેન પટેલનો જુનાગઢથી કમેન્ટ હતો શોર્ટ વિડીયોમાં કે તમે તુલજા ભવાની માના મંદિરે જાઓ છો, એ મંદિર ક્યાં આવેલું છે, જેમ પૂનમ ભરવા જઈએ ને તો એ એડ્રેસ તમને છે ને સાહેબ આપશે. કેમ કે હું તમને સમજાવીને તો ગબડગોટો થાય, સાહેબ તમને પરફેક્ટ સમજાવશે. એ કામ સાહેબનું છે, કેમ કે ડ્રાઈવર તો એ જ છે.
જુનાગઢથી આવીએ ને એટલે વંથલી આવવાનું, વંથલીથી કણજા ફાટકે આવવાનું, કણજા આવવાનું, કણજા, પછી ખોખેરા ફાટકે આવીને એક ખોખેરા રસ્તે જાય ને એક જાય ટીનમસ ને જમણી ગાદી ટીનમસ, જમણી સાઈડમાં વળી જવાનું તમારે.
કણજા ફાટક નહીં, કણજા. હા, ગાદોઈ ટીનમસ. હા, ત્યાંથી કેટલું થાય? 2 કે 3 કિલોમીટર થાય.
3-4 કિલોમીટર થાય.
એટલે ગાદોઈ ટોલ નાકું કયો ને તોય હાલે. અને ત્યાંથી હા, પણ એ જ કહેવાય, એ જાજુ નથી, કંઈક 500 મીટરની અંતરે ટોલ નાકું છે.
એ ટોલ નાકું આગળ વહી જાય, આ ખોખેડા ફાટક પહેલા આવી જાય. હા ભાઈ એ હા
હા, એટલે એ આનાથી ઓળખાય ટૂંકમાં. એટલે તમે ત્યાં ખોખેડા ફાટક આવીને ગમે એ દુકાને કે રિક્ષાવાળાને પૂછશો ને એટલે તમને એ રસ્તો બતાવી દે. અને છે ને 3 કિલોમીટર થાય ને અમે અહીંથી જઈએ ને તો જુનાગઢ હાઈવે રોડ ઉપર છે ને માલબાપાના મંદિર પછી આવે છે ઓનેસ્ટ હોટલ, એ પહેલાં આવે છે આ ટીનમસનો રસ્તો. ત્યાંથી 2 થી 2.5 કિલોમીટર થાય, એટલે બે જગ્યાએથી સેમ જ થાય. અમારે અહીંથી નજીક થાય, તમારે ત્યાંથી થોડુંક છેટું થાય, પણ બે રસ્તા છે.
બે રસ્તા છે.
આ બાજુથી કેશોદથી જવાય અને જુનાગઢથી જવાય. અને ગામમાં જઈને તમે કોઈને પણ પૂછશો ને કે લોઢિયા પરિવારના કે સોનીના કુળદેવીનું મંદિર ક્યાં છે, તો તમને ગમે એ બતાવશે. કેમ કે ગામને ચોરે જ આવેલું છે મંદિર, બાજુમાં દરગાહ છે અને ત્યાં અમારું આ તુલજા ભવાનીમાનું મંદિર છે. ઘણા લોકો બહારથી આવે છે દર્શન કરવા, માતાજીના આશીર્વાદ લેવા. કેમ કે અમારા મેન કુળદેવીમાનું મંદિર તો છે મહારાષ્ટ્રમાં સોલાપુરથી આગળ તુલજાપુર, એટલે ત્યાં તો આપણે ન પહોંચી શકીએ, પણ અહીંયા પહોંચી શકીએ છીએ. તો ત્યાં જઈને માતાજીના દર્શન કરીએ. અને સેમ એવી જ મૂર્તિ અહીંયા બેહાડેલી છે કા.
હા,
હવે આ તુલજાપુર એવી જ છે, જ્યારે હુકમ થાય ત્યારે જાઉં. અમે અમારા લગ્ન પછી એક વખત ગયા, માનવ નાનો હતો ત્યારે.
માનવ નાનો હતો.
અમારે ધારાને લઈને જવાનું છે, પણ માતાજીનો હુકમ થતો નથી ને કંઈ જવાતું નથી. પણ હવે જ્યારે એનો હુકમ થાય ને તો અચાનક જ છે ને બોરિયા બિસ્તરા બાંધશું અને નીકળી જાઉં, હવે જેવી એની ઈચ્છા. બરાબર, તો મેં તમને એડ્રેસ આપી દીધું. તો હવે તમને જ્યારે ટાઈમ મળે ને ત્યારે જઈ આવજો. અને મેં તમને રિપ્લાયમાં ઘણી વખત કીધેલું છે, પણ તમે રિપ્લાય વાંચો નહીં હોય તો તમે પ્લીઝ છે ને કમેન્ટ બોક્સમાં જઈને રિપ્લાય વાંચતા જાઓ. હું તમારા બધા કમેન્ટના જવાબ આપું જ છું. તો સારું, હાલો, ઘણી બધી વાતો કરી લીધી, તો હવે થોડીક વાર બેસીએ અને જે બાકીના કામ છે એ લઈએ. તો મળ્યા થોડીક વાર રહીને. તો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં. નથી કરી ને લાઇક, તો ફટાફટ લાઇક કરી દો. તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો સાહેબ જાય છે દુકાને. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:05નો અને હવે ટાઈમ આવી ગયો છે સરપ્રાઈઝને મળવાનો, જોવાનો. તો હાલો તમને બતાવી દઉં હું છે સરપ્રાઈઝ.
ઓહો.
જો આ છે સરપ્રાઈઝ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે સવારે 5 વાગ્યામાં વહેલી સરપ્રાઈઝ આવી હતી બસમાં. પછી છે ને થોડુંક આરામમાં હતા. માનવભાઈ હુઈ જાય પછી તો ઉઠે નહીં, તો તમને ખબર છે. અને ઇમરજન્સીમાં માનવને આવવું પડ્યું, એનું કારણ છે
કાલ આરટીઓમાં ટ્રાય દેવાની છે લાઇસન્સની.
હા, લાયસન્સની ટ્રાય દેવા જવાનું છે. મહિનો થઈ ગયો તું ગયો તો એને, કેમ કે પછી જે તારીખને ટાઈમ આવે ને એમાં માનવ પહોંચી શકે એમ નથી, એટલે ફરજિયાત આવવું પડે એમ જ હતું.
હા, મહિનો થઈ ગયો.
એટલે 2 દિવસ પૂરતો માનવ આવ્યો છે, પણ કે 2 દિવસનું, પણ આપણે 3-4 દિવસ જ રોકી દેવો.
હા, તો 2 જ દી થાહે. જોઈએ.
પછી હવે દિવાળીએ કદાચ આવે ન આવે, બરાબર ને? એટલે આ સરપ્રાઈઝ હતી. તો તમને કેવી લાગી અમારી આ સરપ્રાઈઝ એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો, આજ તો માનવભાઈને ને એના પપ્પાને જવાનું છે જમવા. મારે ને ધારાને ઘરે જમવાનું છે, તો મા દીકરી હાટું રસોઈ બનાવવાની છે. હું બનાવું ને વિચાર કરું છું. તો સારું હાલો, થોડીક વાર બેસીએ ને પછી મળીએ.
એ બૂટ ક્યાં?
એ તમે કચરામાં જવા દીધા, તાર બૂટને શું કરવા? મેં કીધું કોઈ આમાં બૂટ જોવે ને કદાચ વર્તી જાય કે માનવ આવ્યો તો અમારે સરપ્રાઈઝનું પોપટ થઈ જાય.
હા, હું આ રહ્યા.
આજ પહેલી વાર અમે સક્સેસ ગયા સરપ્રાઈઝ દેવામાં.
કેમ?
હા, ધારાઈ વહી ગઈ હતી સ્કૂલે, નહીંતર એ બોલી જાય તો ખબર પડી જાય.
હા,
એટલે આ લોકો અત્યાર લગી રાહ જોઈ, બરાબર ને? તો કેવી સરપ્રાઈઝ લાગી જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો મળીએ થોડીક વાર રહીને. હું વાતું કરતી આવે મીઠુડી? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
છેટ અહીંથી અવાજ સંભળાય ખૂણેથી, રામાણીને ઘર પાસેથી બોલતી બોલતી આવતી. એવી બધી શું વાતું હતી બેન ભાઈની? હે
આ મમ્મી,
હા હા, હું કોણે ફાડ નાખી?
નવી બુક ઓલી હિન્દીની નહોતી, નવી બુક પાડી.
હાલો ટાઈમ થયો છે 12:20નો. કઈ નવી બુક? બસ રોજ ધારાને કંઈક ને કંઈક હોય.
પણ ઓલી જીયાએ પાડી હતી.
હું આવું તો એ કેમ ફરિયાદ હોય?
નહીં નહીં, રોજ હોય, આજ નહીં. હાલો તો ભાઈ, ક્લાસમાં મને એમ છે કે ધારા એક જ બેહે, બીજું કોઈ બેહતું જ નથી, કે ટીચર નથી હોતા ક્લાસમાં. તમે હોવ તો અહીંયા.
આયો જો, આ જો તો ખરી, જો તો ખરી, કેવું બધું આપી નાખ્યું.
આ હજી તો કાલ લઈ આવ્યા તાર પપ્પા. જો તો આ તું ક્યાં હતી?
પણ આ હે ને, એની બુક નીચે પડી ગઈ હતી. મેં હે ને કીધું કે આ બુક નીચે પડી ગઈ, તો મેં પછી દીધી. એને કીધું કે તે જ પાડી, તો મેં કીધું કે મેં નથી પાડી. હે ને પછી એને હે ને એને અમારી બુક એક વખત પાટ્યું નહીં, પાડી નાખ્યું, પણ હું મારા ખોળામાં જ પડ્યું. પણ પાછું પાછી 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 હે ને આમ આ જો આમ આમ જો આમ આમ પકડીને આમ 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 કરવા ગઈ હતી તો આ ફાડી ગયું, ફાટી ગયું હતા ને.
આ બુક કેમ તૂટી ગઈ? પણ આજે તો લીધી. તો ટીચર નહોતા? ટીચર નહોતા? ટીચર નહોતા? તો તે કીધું નહીં?
મેં કીધું પણ એને બે ખીજાણા પણ.
તો એમ કે તો હવે આ બુક કોણ લઈ દે હે? મફત આવે એમ કે? હજી પરમ દિવસે બુક લીધી, 3 બુક લીધી, 4 લાઈન, 2 લાઈન ને ખાનાવાળી, ત્રણેય પૂરી થઈ ગઈ હતી. હજી તું આમાં પુઠ્ઠા ચડાવવાનું વિચાર કરતી હતી ત્યાં તો પૂરું કરી નાખ્યું.
મારા જેવા ચોપડા કોઈ ન હાચવે ભાઈ.
જો
તો મમ્મી,
મને એમ થાય ધારા સ્કૂલે જાય કે યુદ્ધ કરવા જાય એ ખબર નથી પડતી.
પણ હું શું કરું આમાં?
એક તો બેહે બધાયની પાછળ છેલ્લે, લાંબી છે ને તો એને હાવ છેલ્લે બેહાડે, આગળ બેહે તો કોઈને દેખાય નહીં.
પણ આજ વખતે આ પેલી બેન્ચ પર આયા ને જીયા બેઠી હતી ને હું પાછળ બેઠી હતી જીયાની. શું કરું?
હું કેવું મારે હવે તને? સારું હાલો, જો આવી નવી અમારે અવનવી ફરિયાદ હોય તો તમને ખબર જ છે ધારાબેનની. સારું હવે તો અત્યારે જમવાનું શું બનાવું?
હવે આમાં શોપનર વાર દેજો, શોપનર.
મા દીકરી બેન જમવાનું છે. હવે આમાં સ્ટાફનર થોડું હાલે.
હાલે.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:05નો ને આ બાજુ બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર. તો આવી જાવ બધાય બપોરા કરવા. બપોરામાં છે લોટવાળું ટમેટાનું શાક, બાજરાનો રોટલો, કાચરી, મરચું, ચીબડાનું કાચું, દહીં અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાવ બપોરા કરવા. બપોરા જ છે ને મારે એકને જ કરવાના હતા, પણ આ ટમેટાનું શાક ને બાજરાનો રોટલો જોઈને છે ને માનવનું મન છે ને પલરી ગયું.
હા, તો નાસ્તો નતો કર્યો ને સવારે, નાસ્તો હે. બપોર જમવાનું તો બહાર જ છે,
નાસ્તો નતો કર્યો. હા, પ્રસાદ લેવા તો જવાનું જ છે, પણ એ કે હું છે ને ચાખી લઉં એટલે મને એમ થાય કે મેં ખાધું.
પ્રસાદ લેવા તો જવાનું જ છે. હા, સવાર નાસ્તો કરી લો સવારનો.
હા, જો આ માનવનો નાસ્તો છે, તો જમવાનું કેવું હોય? તો હાલો. અને ધારાબેન જવાના છે જમવા. જવાનું તો અમારે બધાયને હતું, પણ હું એક નહોતી જવાની, એ ત્રણ બાપ દીકરો તો જવાના જ હતા. સાહેબ આવશે ને પછી જાહે જમવા. તો હાલો હવે હું બપોરા કરી લઉં ને પછી મળીએ. તો કોને કોને આ દેશી થાળી ભાવે છે ને આ લોટવાળું ટમેટાનું શાક ને બાજરાનો રોટલો ભાવે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. માનવને તો બહુ જ ભાવે, અમારા ઘરમાં બધાનું ફેવરેટ છે, કા મને?
અરે
તો સારું હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ. માનવભાઈ ટેસ્ટ કરે પછી જોઈએ કે કેવું બન્યું. કેમ કે ઘણા ટાઈમે ખાધું બાજરાનો રોટલો ટમેટાનું શાક. કેમ?
જોરદાર.
જોરદાર. બધી માનવની ફેવરેટ વસ્તુ છે. જો હવે જવાબ દે બીજા. તો હાલો હવે હું થાળી તૈયાર કરીને બેસી જાઉં. જો
મેં ખાધી છે ને છાશ ને કાચરી.
ધારા ધારા એમ જ ખાય ને આ માનવ એમ ખાય. જો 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 આ કોઠીંબાની કાચરી છાશમાં ભૂકો કરીને ખાય છે ને મારા ઘરમાં બધાય એક થી એક અજુબા.
અરે એક નંબર લાગે, કંઈક ટ્રાય કરજો છાશ ને કાચરી.
સારું હાલો હવે હું બપોરા કરી લઈએ ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5 વાગ્યાનો. મારે રૂંઢાના બધા કામ થઈ ગયા છે અને બેનભાઈ બે હજી હુતા છે અને મારે આ 2-4 જોડી કપડાં છે ને એમાં પ્રેસ કરવાની છે. તો હાલો હવે ફટાફટ કપડામાં પ્રેસ કરી લઉં ને પછી જ બેનભાઈ બેને ઉઠાડું. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5:45 વાગ્યાનો. મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે. માનવભાઈ નીંદરનો કોટો હજી પૂરો થયો નથી, તો હવે ચા પી લઈએ ને પછી મળીએ. હજી જો નીંદરમાં જ છે, છે ને? જો ઘેરે આવે તો કેમ નીંદર આવે ને એ નથી ખબર પડતી. અને જે અમારા મીઠુડા બેને હજી હુતા છે, જો એને તો હુવે ને ત્યાં લગી હુવા દેવી, કેમ કે હોમવર્ક લગભગ તો આજે નથી કંઈ. અને જો 5:45 વાગ્યા છે. તું મને અત્યારે કહી દેજો હું બનાવવું એ, એટલે મને એ ટાણા સામે ખબર પડે તારે જે ખાવું હોય એ બનાવવામાં. બપોરે જ મેં ટમેટાનું શાક કર્યું હતું, અત્યારે તો બનાવવું પડશે ને કંઈક.
ભજીયા ખાવા?
નહીં.
તો ચણાના લોટના ચીલા, આલુ પરોઠા?
આલુ પરોઠા નહીં.
તો બટેટા મારે નથી ખાવા.
તીખા ગૈરા પુડલા.
તીખા ગૈરા પુડલા?
તો પછી તો પૂછમાં.
સારું હાલ, તો તાર પપ્પાને પૂછી લઉં. જોયું, મને હવે ઓર્ડર આપ્યો તીખા ગૈરા પુડલા ખાવાના. તો ગૈરા પુડલા તો હું અત્યારે ડોઈને રાખીશ ને ત્યાં થાય. તો સારું, પહેલાં હું ચા પી લઉં ને તમારે ચા ઠરી જાય હો. મળ્યા થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9 વાગ્યાનો ને રસોડામાં બને છે મસ્ત ગરમા ગરમ પુડલા, ગૈરા ને તીખા.
અને છાશવાળો રોટલો. આજનું મેનુ તમારું બધાયથી અલગ જ છે, તમે વિચાર્યું જ નહીં હોય એવું મેનુ છે રાતનું જમવાનું.
ટના ટન, હા.
હા, કેમ કે બપોર રોટલા બનાવ્યા હતા ને એમાં એક રોટલો એક્સ્ટ્રા બનાવ્યો હતો. માનવે બપોરે જ કીધું હતું કે આપણે ખાવો છે વઘારેલો રોટલો, કા માનવભાઈ? ને આ બાજુ ગરમા ગરમ જો ગૈરા અને તીખા પુડલા તૈયાર થઈ ગયા છે. તો આવી જાવ તમે બધાય વ્યારા કરવા. કોને કોને ભાવે છે ગૈરા તીખા પુડલા એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. કેમ કે આ ગૈરા તીખા પુડલાનો છે ને સ્ટોક કરીને રાખવો પડે, નહીંતર આપણે પહોંચીએ નહીં બાપ દીકરા ત્રણેયને બનાવવામાં કે દેવામાં.
સાચા ઘીમાં બનાવે?
હે?
સાચા ઘીમાં બનાવે?
અરે સાચા ઘીમાં. અમે ક્યાં ડાલડા ખાઈએ જ છે, પ્યોર વેજીટેબલ.
વેજીટેબલ એટલે
ઈ જ થાય.
એ મને ખબર છે હું શું બોલી. એ તો હું તમને બધાને આમ મજાક કરતી હતી, મને ખબર હોય ને હું બોલી વેજીટેબલ કેને કહેવાય.
મજાક મજાક અમને પસંદ નથી.
હા, તો હાલો વાતું નથી કરવી, કેમ કે શાકે તૈયાર થઈ ગયું છે ને ગરમા ગરમ પુડલાય તૈયાર છે. તો આવી જાઓ તમે બધાય વ્યારા કરવા. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. રસોડામાં તો ધુવાડો ધુવાડો થઈ ગયો, મારે રસોડું નાનું છે ને મારી જેમ એટલે.
હમ.
તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી હું કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
હજી માનો ભાઈ કંઈક ખાખા ખોરા કરે.
માનવભાઈ, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
ધારાબેન, જય.
માનવભાઈ, તારા ભાગની ચોકલેટ વધી.
જો આવી, મને ખબર જ હતી.
ના, એ નથી ખાવી.
હું કે માનો ભાઈ રેડી? તમારું તકિયા કલમ 0 0.
0 0.
ધારાબેન હજી વિચાર કરે છે.